Halvad તાલુકામાંથી પસાર થતી બ્રાહ્મણી નદીમાં બેફામ રેતી ચોરીના પગલે અવારનવાર જવાબદાર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ તંત્રની આંખમાં ધૂળ નાખીને રેત માફિયાઓ રેતી ચોરીનો કાળો કારોબાર ચલાવે છે. ત્યારે હળવદ પોલીસ મથકના પીઆઈ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન ટીકર પાસેથી બ્રાહ્મણી નદીમાં રેતી ખનન કરતું એક હિટાચી મશીન ઝડપી પાડીને ખાણ ખનિજ વિભાગને હવાલે કર્યું હતું. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ, હળવદ પોલીસ મથકના પીઆઈ આરટી વ્યાસ દ્વારા ટીકર પાસે પેટ્રોલિંગ દરમિયાન બ્રાહ્મણી નદીમાં રેતી ખનન કરતું એક હિટાચી મશીન રાત્રિના બે વાગ્યાના અરસામાં પકડી પાડવામાં આવ્યું હતું. જ્યારે પોલીસે માનગઢ પાસેથી હિટાચી મશીન અને ટ્રક, તો સાથે જ ખાણ ખનીજ વિભાગે સુંદરી ભવાની ગામની સીમમાં એક હિટાચી મશીન, બે ડમ્પર સહિતનો મુદ્દામાલ ઝડપી પાડતા ખાણ ખનીજ માફિયાઓમાં રીતસરનો ફફડાટ વ્યાપી દેવા પામ્યો હતો.